એ નથી કાંઈ મારે ખો, એ મારા મામાની છે મો, એ નથી કાંઈ મારે ખોટ, મારા મામાની છે મોત. અર મોદીની સરકાર મારે આનંદ છે રો. જીવન છે જંજાર વેરીનો નથી પર, જીવન છે જંજાર વેરીનો નથી પર. લાડ ગેલી મારી બગડુની સરકાર, ઓ કોમટિયા વાળી મારી મોજીની સરકાર. મારે દીયું કે દુબળો મારે વખો કાઢી રાત, મારે હાલે મારા મામાની સરકાર. જીવન છે જંજાર વેરીનો નથી પાર, જીવન છે જંજાર વેરીનો નથી પાર. લાડ ગેલી મારી મોજીની સરકાર, ઓ કમટિયા વાળી મારી મોજીની સરકાર. મોજીલા મામા મારા, મોજીલા મામા જો કમટિયા વાળા મારા મોજીલા મામા મામા. ગાજાના લેરી મામા, યંતરના લેરી જો કમટિયા વાળા મારા મોજીલા મામા મામા. મોજીલા મામા મારા મોજીલા મામા જો, મોજીલા મામા મારા મોજીલા મામા જો, મામા જો કમટિયા વાળા મારા મોજીલા મામા જો, મોજીલા મામા મારા મોજીલા મામા જો. એવી જ ખાસ અમારે મારો ખાસ જીગરજાન છે કે હિમાંશુભાઈ એમની ફરમાઈશ છે અને બગડુની સરકારને ખાસ યાદ કરવી છે, પણ કેવી રીતના?
અડે હળવે હળવે આવો તમે ઘડીક ઘુમરો મારો. એ હળવે હળવે આવો તમે ઘડીક ઘુમરો મારો. એ આ તો બગડુની, એ આ તો બગડુની, એ આ તો બગડુની સરકાર કેવાડી રે. અલખ નિરંજન, અલખ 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 અલખ. એ આ તો બગડુની, એ આ તો બગડુની, એ આ તો બગડુની સરકાર કેવાડી રે. અલખ નિરંજન, અલખ અલખ અલખ.
એ ધીરે ધીરે આવો બાબા, હળવે હળવે આવો. એ ધીરે ધીરે આવો બાબા, હળવે હળવે આવો. આ તો બગડોની, આ તો બગડોની, આ તો બગડોની જમાત્યો ઉતરી રે. અલખ નિરંજન, અલખ અલખ અલખ. આ તો બગડોની, આ તો બગડોની, આ તો બગડોની જમાત્યો ઉતરી રે. અલખ નિરંજન, અલખ અલખ અલખ. એ બગડું, એ બગડું, એ બગડું મોટો છે દરબાર, બેટો મારો રામા પીઠ સરકાર.
એ આ સરકાર, એ આ સરકાર.
એ સાળંગપુર, એ સાળંગપુર, એ સાળંગપુર મોટો છે દરબાર, બેટી મારી દાદાની સરકાર.
એ ભાડલા, એ ભાડલા, એ ભાડલા મોટું છે દરબાર, બેઠી મારી દુનિયાની સરકાર. એ કાગવડ, એ કાગવડ, એ કાગવડ મોટું છે દરબાર, બેઠી મારી ખોડિયાલની સરકાર.
એ વાત ખાસ અમારે સેવન અમારે બ્રિજેશભાઈ એ ખાસ અહીંયા આવ્યા છે અને એમની અને અમારા ડેનિશભાઈની ખાસ ભાઈબંધી અને ભાઈ ભાઈઓ માટે ખાસ ગાવું છે. ત્યારે અરે લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતિયારી, લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતિયારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી અમારી. એ આ બ્રિજેશભાઈ, આ બ્રિજેશભાઈ, એ લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતિયારી, લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતિયારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. ઓ એ આ ડીકે સેવન ન્યૂઝ. આ એ હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા એ દિન, ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? એ ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? અરે લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતિયારી, લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતિયારી, દોસ્તી માટે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
અને ખાસ અમારા એવા મંડળના સભ્ય એવા રાજેશભાઈની દીકરી લાડકવાઈ એવા પાયલબેનનો જન્મદિવસ હોય ત્યારે ખાસ અરે નગરી સજાવો મારી બેનનો જ બર્થડે, એ પાર્ટી મનાવો આજ પાયલનો રે બર્થડે. એ નગરી સજાવો આજ પાયલનો બર્થડે, કે મંગાવો આજ પાયલનો બર્થડે. એ કેક મંગાવો આજ પાયલનો બર્થડે, એ ડીજે વગડાવો આજ પાયલનો બર્થડે.
એ પાયલ નો બર્થડે મારી બેની નો બર્થડે, પાયલ નો બર્થડે મારી બેની નો બર્થડે, હેપી બર્થડે. અરે ડીજે વગડાવો મારી બેની નો બર્થડે. એ કેક મંગાવો મારી બેની નો બર્થડે.
એવા જ ખાસ આ બાજુથી સાળંગપુર વાળા હનુમાનજી મહારાજની ખાસ ફરમાઈશ છે. ફરમાઈશને માન દઈને ખાસ ગાવું છે, પણ કેવી રીતના? એ મારો ગાંડો ગેલો રે હનુમાન, એ વીર બજરંગી. જય બજરંગી, જય બજરંગી. એ મારો સાળંગપુર વાળો હનુમાન, એ બાપા બજરંગી. જય બજરંગી, જય બજરંગી. એ મારો સાળંગપુર વાળો હનુમાન, એ બાપા બજરંગી. જય હનુમાન, જય હનુમાન. એ આ મારું કે જીવન ન્યૂઝ આ. એ તને ચડે ચકતુરમાં, એ વાલો બજરંગી. આ બ્રિજેશભાઈ, આ એ મારો સાળંગપુર વાળો હનુમાન, એ બાપા બજરંગી. સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભજન કેવાણા. સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભજન કેવાણા. જય હનુમાન પીડ ભંજન, મારા ભવ ભય દુઃખ હરણા. હનુમાન દાદા સાળંગપુર વાળા, હનુમાન દાદા સાળંગપુર વાળા. અને છેલ્લે આપણે બે કડીમાં ધૂન ગાવાની છે. બધાય ભાઈઓ બહેનો બધાને નમ્ર વિનંતી, બે હાથ ઊંચા કરી અને ધૂનનો સાથ દેવાનો છે. ત્યારે એ બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હજી આ બાજુ હાથ ઊંચા નથી. બધાય મારા વાલા, બધાયને નમ્ર વિનંતી, બે હાથ ઊંચા કરો. એ બગડું વાળા તમારી જય જય હો.
એ ભાડલા વાળા તમારી જય જય વીડી ધામવાળા તમારી જય જય. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ
સીતારામ સીતારામ સીતારામ.
અરે વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
હે વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
અરે વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ. કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, અમર બગડુમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ. અરે ઉઠો ઉઠો વર ગોડિયા ને વર રાય રે. અરે માનવડામાં ચોથું મંગળ વર થાય રે. અરે ચોથા મંગળ શાનાત દાન દેવાય. અરે ચોથા મંગળ કન્યાના દાન દેવાય રે. અરે માંડવડામાં આનંદ અતિ ઉભરાય રે. અરે બેસો બેસો વર ગોડિયા ને વર રાય રે. અરે આવી રીતે ચોથું મંગળ પૂરું થાય. મુજ દ્વારેથી ઓલા ડકડા, મુજ દ્વારેથી ઓલા ડકડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. ઓ વિદાઈ ટાણે ઓલા ડકડા, વિદાઈ ટાણે ઓલા ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. અરે કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. 501 રૂપિયા આપી અને અમારા રોહિતભાઈ એમને ફરમાઈશ છે કે કચ્છી ડાન્સ ઉપર ડાન્સ કરવાનો છે. આવી જાઓ મારા વાલીડાઓ. હા કચ્છી, એ જય હો, એ વારી જાઓ બાપ, જય હો. એ આ મારું ભાડલા, આ મારું ભાડલા, એ આ ઈના, જય હો. એ ઉડે તો જ આ ઈ ભાડલા હો. એ આ લાલભાઈ ના ભત્રીજા, એ જોરદાર તાલીઓથી વધાવી દ્યો બધાય. વાહ વાહ.
વેવાણ,
હા વેવાણ,
મારે તમને થોડીક વાત કહેવી છે. વેવાણ,
બોલો ને વેવાણ, એમાં મૂંઝાવાનું શું હોય?
દીકરાની માં છું એટલે બે વેણ પૂછું છું, ખોટું ન લગાડતા હો.
ના વેવાણ, હવે તો આપણે વેરીમાંથી વેવાય થયા છે વેવાણ.
લે, આપણે ક્યાં વેર હતો? એ તો વેવાયો ને હતા વેર, આપણે થોડા હતા.
તો વેવાણ વેવાયોને હોય એટલે વેવાયોને વેર હોય તો આપણે અબોલા તો રાખવા પડે ને વેવાણ.
આપણે પહેલેથી બેનપણિયું નથી. ના રે ના, આપણે કાંઈ અબોલા નથી રાખવા.
હવે શું રાખશું વેવાણ?
તો આપણે બે એક ગામ નહીં બેનું, તો આપણે થોડા એવા અબોલા રાખવાના હોય.
બોલો. તો ના વેવાણ, અબોલા શું રાખવાના હોય? પૂછો તમે તમારે.
વેવાણ, કે દીકરી વડાવશે, દીકરીને દેવામાં કરિયાવરમાં કાંઈ કચસ નથી રાખીને વેવાણ?
ના વેવાણ, કરિયાવરમાં અમે કોઈ જાતની કશાશ નથી રાખી હો વેવાણ. બધી ડબલ ડબલ વસ્તુ આપી છે વેવાણ.
ડબલ ડબલ વસ્તુ આપી છે.
હા વેવાણ.
હા, એમ તો વેવાણ એવું થાય છે કે રજવાડું જોતા દીકરીને કરિયાવર દેવામાં કાંઈ બાકી નહીં રાખ્યું હોય.
તો વેવાણ
અને કરિયાવરમાં ટીવી મૂક્યો છે વેવાણ?
મૂક્યું છે ને વેવાણ, એલઈડી મૂક્યું છે વેવાણ, ભીતમાં ચોંટી જાય ને એવું.
કઈ કંપનીનું મૂક્યો છે? તો અમારે છે તે હમણાં જ કલર કરાવ્યો છે, ખીલા ધરોબા પડશે ને.
અરે વેવાણ, ખીલા થોડા જ રોબાવાના હોય વેવાણ, એનું સ્ટેન્ડ આવે.
તો કાંઈ વાંધો નહીં વેવાણ, તમે ટીવી મૂક્યું હોય તો રિમોટ નથી મૂક્યું ને?
રિમોટ તો એમાં હારે જ આવે, એમાં કહેવાનું ન હોય વેવાણ.
રિમોટ કાઢી લેજો.
હા, રિમોટ કાઢ લેજો,
કા વેવાણ?
લે
અમારે રિમોટ ની જરૂર જ ના પડે વેવાણ.
એવું છે વેવાણ?
તો અમે વેવાણ ટીવી ચાલુ કરીને હામ્યું બેસી જઈએ ને તો સેનો લઈને મેતે મેતે ફરવા માંડે.
શું કામ? હા વેવાણ, એવું છે વેવાણ.
હા,
તો રિમોટ જેવી તમે છે, એમાં રિમોટની શું જરૂર છે?
મેં તો એવું સાંભળ્યું હતું કે તમારા ગઈઢા હાવ હામાં બે તો ફટાક્યો થઈ જાય વેવાણ.
ગટ્યા હાવ ક્યાં આમાં દેરાણી ટીવી ચાલુ કરીને બેહી જાય હામી તો ભડકો જ થાય.
હે હા, લાગે છે તો એવા વેવાણ.
એટલે તમે ટીવી નથી રાખતા ઘરમાં,
એટલે આને અમે ટીવી અડવા જ નથી દેતા.
શું છે? સારું વેવાણ.
એને હામું તો જો.
આવી તો ત્રણ ટીવી ઉડાડી દીધી અને ભડકા કર્યા.
જો વેવાણ, એ વેવાણ,
હા,
મારી દીકરી સગુણા વાલનો દરિયો છે વેવાણ, એનું જાળવીને જતન કરજો હો.
ઓહો હો,
વાલનો દરિયો છે
હા વેવાણ,
તો અમારો પ્રતાપ હું તમને કઈ લોખંડ હરિયો લાગ્યો?
એવું અમે ક્યાં કેવી છે વેવાણ.
તો
મારી દીકરી સગુણાને અમે લાડે કોડેથી ઉછેરી છે હો વેવાણ.
વેવાણ અમે ત્રણ ત્રણ દીકરી લાડકોડથી ઉછેરીને મોટી કરી, કઈ બડિયાન પાટા મારી નથી મોટી કર્યું. લ્યો.
વેવાણ, એવું અમે નથી કહેતા. તમે ઉતારે જાઓ, ચા પાણી નાસ્તો તૈયાર છે. ના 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 ના, ભૂલકા માટે બોર્નવિટા પણ તૈયાર રાખ્યું છે.
હા હા, બહુ રોવરાવતા નહીં હો.
હા વેવાણ,
હા, ચૂપ થઈ જાઓ. વી વી વરના માતન અડી કરીને જાતા બંધ થઈ જા. બાયુને કેમ થાય દીકરી દુઃખમાં જાતી હશે એમ? તો ઓલા બાન પૂછી દો, માર ઘરે કાંઈ દુઃખ છે બાપા? સાચું કહેજો હો. હા, કાંઈ દુઃખ નથી તો હું રોવું હોય?
સારું વેવાણ,
હાલો વેવાણ,
જય શ્રી કૃષ્ણ વેવાણ.
વિદાય આપો. પાદરામાં ઉભા છે સગુણા વહુની રાહ જોઈને. હો, બહુ રોવરાવતા નહીં હો.
હા વેવાણ, કાંઈ વાંધો નહીં વેવાણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અને હમણે હવે વેકેશન ખોલી ગયું, થોડાક દીની વાર છે એટલે અમારે બધાને જાવું છે વેવાણ જાત્રા કરવા. તમારે આવું છે?
કાંઈ વાંધો નહીં. હવે તો અમારે લગ
કાશી, ગોમતી, મથુરા, છેલ્લે જાવું છે તિરુપતિ બાલાજી.
તિરુપતિ બાલાજી જવું છે વેવાણ, તો ટકો કરાવવાનો હોય છે ને વેવાણ.
ત્યાં ટકો તો કરાવવો જ પડે ને.
કાંઈ વાંધો નહીં, કરાવતા આવજો વેવાણ.
મારે આની માનતા છે, ટકો કરાવવાનો છે અમારે. આને
એટલે તમે કરાવજો, એને ન કરાવતા વેવાણ.
નાની કરાવવો પડે, મોટી ન કરાવવો પડે ટકો.
સારું, કાંઈ વાંધો નહીં,
આને જ કરાવો, પકડીને આને બેહારવી છે. જવો હારો વેવાણ, અમે જાત્રા કરીને આવી તે પડા લઈને આવજો હો.
બાલાજી જાઓ, કાંઈ વાંધો નહીં વેવાણ. હાલ.